હું રાવણદેવ તરીકે તમને પ્રાર્થના કરું, બીવરાવતો નથી, પ્રાર્થના કરું છું કે ચામુંડાની ખોડિયારની બૂટની બાધા રાખજો, માનતા રાખજો, પણ મેલડીની બાધા નહીં રાખતા. અને રાખો, માનતા રાખો ને જો તમારું કામ થઈ ગયું હોય ને તો બહુ મોડું ન કરતા. કારણ કે સાહેબ લેણાની ઉઘરાણી તો બધાય દેવ કરે, પણ લેણું ન હોય એની ઉઘરાણી કરે તો મારી બીડ વાળી મેલડી કરે, બીડ વાળી મેલડી કરે બાપ. અને કોઈ કાળા માથાના માનવીને એમ હોય કે હું મેલડી ફેલડી નથી માનતો, એ બધું આ કળિયુગમાં એવું બોલશે જ તે માણા હો. પણ મારી મેલડી કે એકવાર મારી સામું કોલર ઊંચું કરીને કહી દે કે હું આને નથી માનતો, હું મેલડીને નથી માનતો, અને મારી બીડવાળી મેલડી કે હા મારી હા હું નથી માનતો એમ કોઈ કે મામા, અને મારી મેલડી કે તો મારા મંદિરનું પગથિયું ઉતરવા દઉં ને, અરે 24 કલાક તો ન જાય, પણ મેલડી કે તો 3.5 ઘડી જવા દઉં ને તો નાવલીના પુલ હેઠે બેઠેલી કાંઠાવાળી મેલડીનું ખાધેલું મેલડીનું મારો વગર ચોકડાનો એક દી વકીલ બની જાય, એ બની જાય, બની જાય મારી બીડવાળી કાંઠાવાળી મેલડી. આ મારા સંજય પાવઠીના ખોળિયા મેલડી. હા, મારો નો ધારાનો આધાર બને, મારો એકલવાયાનો બેલી બને. હવે સાંભળો, હવે સાંભળો, એટલા બધા માણા ઊભા છો ને બેઠા છો, એમાં કોઈ ભાઈ કે બેનને તળાજાથી માંડી, ભાવનગરથી માંડી અને મુંબઈની જસલોક હોસ્પિટલ સુધી ડોક્ટરે એમ કીધું કે બેન હુકાઈ ગયેલું ઝાડવું છે અને કણ નથી બનતા, એની નસો હુકાઈ ગઈ છે અને કોઈથી સંતાન નહીં થાય, દીકરો કે દીકરી. આ લખવું હોય તો લખી લેજો. આજ ફૂલસર ને વાવડીની વચ્ચે પુલ હેઠે એક નાવલીના કાંઠાની મેલડીનો પ્રોગ્રામ છે, લખવું હોય તો લખી લેજો. અને આવતા 12 મહિને આની આ તારીખને વાર આવે અને દુનિયાના ડોક્ટરને ખોટા પાડી વાંજિયા મેણા ભાંગી અને 12 મહિના પૂરા થાય અને જો દૂધના ફીણ જેવો દીકરો ન આપે ને તો તમારો જોડો મારું માથું બાપ.
હા, એના વિશ્વાસથી બોલું છું. હા, હું અભિમાન નથી કરતો, એના વિશ્વાસથી બોલું છું. કારણ કે મેલડીનો સાહેબ દુનિયા બધીના તંત્ર મંત્ર તાંત્રિક બાંત્રિક મેલી વિદ્યા 84નું ખાતું બધું પૂરું થાય ને ના કામરૂ દેશની મેલડીનો વાવટો શરૂ થાય. અને કોઈ તમને બીવરાવતો હોય ને કે તારી માથે નવું ગુરુ કરી દઈશ, તારી માથે મેલું કરી દઈશ, તારો ધંધો ધનોત પનોત કરી નાખીશ, મારી પાસે એટલા દેરા છે, આમ તમને કોઈ બીવરાવતો હોય ને તો એક વાર કહી દેજો તારે જે કરવું હોય કરી લેજે, બાકી 1200 ભૂતાવળનો રાજા મારી મેલડી બેઠી છે, મેલડી બેઠી છે. આખી દુનિયાનું જ્યાં પૂરું થાય, આ હું ભાનમાં બોલું છું, હા બોલજો, જ્યાં વિજ્ઞાન પૂરું થાય, જ્યાં ડોક્ટરી પૂરી થાય, જ્યાં તમારું રાજકારણ પૂરું થાય, હે ફુલહરના પરવીણ, અરે બે પક્ષમાં ભલે ફોર્મ ભર્યા હોય પણ અપક્ષની માલપા જો હોહરો કાઢી દઉં તો હું મેલડી કાઢી દઉં બાપો. આ ઈ મેલડી છે. હા, હા, જાગુબેન ના ખોળે કાળી કંટારિયાના મેલડીમાં અને અમે લોક ગાયક સંજયભાઈ કંટારિયા એના પપ્પા એના ખોળીએ કાળું કંટારિયાની મેલડી આવે, કાળી પાડો કાળીએ બીડની મેલડી ભાઈ. અને હજી કહું છું, દુનિયા આખીના દાંત કે ભાઈ ઘડીક ધૂપ રહેવા દે ને, હા એ નહીં જાય એમ, એ એમ નહીં જાય. અને એ આજ એમ જાય ને તો આજ નાવલીનો કાંઠો લાગી ગયો હોય મારી મેલડીને બાપો. બાકી મારી કાળિયા બીડની મેલડી કે એકવાર મારા થઈ જાય અને મારા ખોળાની માલપા માથું પડી જાય અને મારી મેલડી ક્યાંક જા જા, અરે મોટા મોટાની ટોપી ન ઉતારી દઉં તો હું બીડવાળી મેલડી નો કહેવા બાપ. બીડવાળીને નાવલીના કાંઠાની મેલડીને અહીંયા માનતા એટલે હું શોધ કરું તો ફટાફટ એ જોગમાં અહીંયા આવ્યા છે. મારે આમાં કાંઈ નથી જોતું, પણ એ આવ્યા છે એને વધારવા માટે, કાઠાળીને વધારવા માટે જાગુબેનના ખોળી બીડવાળી મેલડી રમે છે. એક 11 બોલ એટલા બધા માણસમાં આપ્યા તો ઝડપથી 500 500 રૂપિયાના ઝડપથી ઉઠી જાવ. જેને આપ્યું હોય એની વાત છે, નથી આપ્યું એની વાત નથી કરતો, પણ જો તમને એમ લાગે કે મને મારી હેસિયત કરતા મેલડી વધારે આપ્યું છે તો ફટાફટ ઉઠી જાવ. આ મેલડીનું ભાણું છે. કાળિયા બીડની જાગુબેનની સાથે પધારેલા મહેમાન કાળિયા બીડની જાગુબેનની મેલડીના નામ માથે 500 રૂપિયા તાળીથી વધારવા. કાળવીના બીડની મેલડીના નામ માથે 500 રૂપિયા, બીડવાળી મેલડીના નામ માથે 500 રૂપિયા. જીતુભાઈ સખવદર જેને ઉકરડામાંથી મારી મેલડીને બહાર કાઢી, નકરા અહીંયા સિંહ હતા નકરા, આ માઇકમાં હું મારો બોલાય નહીં મારા બાપ, પણ ઉકરડામાંથી બહાર કાઢી હતી જીતુ હખવદર એકવાર તાળી વધાવો. 500 રૂપિયા કાઠાળી મેલડી. મુનાભાઈ ચુડાસમા રાવળદેવને શીખ કરાવે છે, ધન્યવાદ. કાઠાવાળી મેલડીના ભરોસે 500 રૂપિયા.
કાઠાવાળી મેલડીના ભરોસે બીજા 500 રૂપિયા, 41 વધાવો. હાથ બોલ થયા છે, 11 બોલનો વધાર છે. જો તમને મેલડી આપ્યું હોય તો 11 બોલનો વધાર છે. કારણ એ એક વાગે ને મારી મેલડી આવે, એક વાગે ને મારી કાઠાવાળી મેલડીના ભરોસે આઠમો બોલ 500 રૂપિયા. ઝડપથી તમને આપ્યું હોય તો હું કોઈને પરાણે નથી કહેતો. 500 રૂપિયા કાઠાવાળી મેલડી ભરોસે નવમો બોલ. હા, મારી કાળુ કંટારિયાની મેલડી. હા સાહેબ, એક નાના એવા માણસમાંથી લોક ગાયક બનાવ્યો છે સંજય કંટારિયાને. ફૂલ સર, તમારા ગામનું ગૌરવ છે. આ પ્રોગ્રામનો એની વિડીયો બનાવ્યો, એકવાર તાળી પાડો. 1100 રૂપિયા આપી અને લોક ગાયક સંજયભાઈ કંટારિયાના બાપુજી 1100 રૂપિયા આપીને ભાવનગરના કાળિયા બીડની કાળુ કંટારિયાની મેલડીને વધાવે છે બાપ. પાવઠીની ગામધણી માં મેલડીના નામમાંથી 200 રૂપિયા. ધન્યવાદ બાપ. એક વાગે ને મારી મેલડી આવે.